નમસ્કાર. સુરતમાં ચૂંટણીનો ગરમાવો, ચાલો રાજકોટના લાગ્યા પોસ્ટર. રાજ્યભરમાં સાંજે છ વાગ્યા બાદ પ્રચાર પડઘમ શાંત થઈ જશે. વધુમાં વધુ મતદાન થાય તે માટે વહીવટીતંત્ર દ્વારા અથાગ પ્રયત્નો હાથ ધરવામાં આવ્યા છે. તો બીજી તરફ સુરતમાં રહેતા રાજકોટવાસીઓ મતદાન કરવા માટે વતન જાય તેવી અપીલ પોસ્ટર લગાવીને કરવામાં આવી છે. સુરતમાં ઠેર ઠેર ચાલો રાજકોટના પોસ્ટર્સ લગાડવામાં આવ્યા છે, ત્યારે ચાલો રાજકોટ મતદાન કરવાના પોસ્ટર્સે સમગ્ર શહેરમાં ટોક ઓફ the town બન્યો છે. રાજકોટ અને સૌરાષ્ટ્રની બેઠક પર મતદાન વધારવા માટે કવાયત હાથ ધરવામાં આવી છે. રાજકોટ સહિત સૌરાષ્ટ્રના વતનીઓને અપીલ કરતા પોસ્ટર્સ લગાવાયા છે. સુરતના યોગી ચોક, વરાછા રોડ, હીરાબાગ અને મોટા વરાછા સહિતના વિસ્તારોમાં પોસ્ટર લગાડવામાં આવ્યા છે. તેમજ કતારગામ, અમરેલી, પુણામાં પણ ચાલો રાજકોટના બેનર લગાડ્યા છે. ત્યારે પ્રતિષ્ઠાનો જંગ બનેલી રાજકોટ બેઠક પર મતદાન વધારવા પ્રયાસ હાથ ધરાયો છે. ધન્યવાદ.